અરવલ્લી મોડાસાના જંગલોના લાકડાનો કાળો કારોબાર, ફોરેસ્ટ વિભાગ જાણ જાણ કે અંજાણ? આપણા અરવલ્લી જિલ્લામાં જંગલોની વ્યાપ વધારવા સરકાર દ્વારા લાખો કરોડો રૂપિયાના ખર્ચ ઝાડનું જતન કરાવે છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તથા અન્ય તાલુકાના જંગલો દિવસે ને દિવસે ચોરીના થાય તે તેટલી સાંજના છ વાગ્યા પછીના સમયે લાકડાની ચોરી થાય છે. સાંજના છ વાગ્યાથી આ વિસ્તારના લાકડાનો કટિંગ કરેલો માલ છ વાગ્યા પછી ટ્રેક્ટરો, ડાલા, ટેમ્પાની મિની ટ્રક ભરીને લાકડાની મિલો તરફ રવાના કરી જાય છે. ત્યારે આ કિંમતી લાકડું શું ફોરેસ્ટ વિભાગનું ચોરી થઈ રહ્યું છે? સરકારી પરવાનાવાળું લાકડું છે કે સ્વ માલિકીની લાકડું વેચાઈ રહ્યું છે? જો સરકારી પરવાનાવાળું લાકડું હોય તો રાત્રિના સમયે જ કેમ સાધનોમાં હેરાફેરી કેમ? આવા સવાલો લોકો મુખે ચર્ચાઈ રહ્યા છે. આ બાબતે વિસ્તારના ફોરેસ્ટ વિભાગને એક જાગૃત નાગરિક દ્વારા પૂછતા પૂછપરછ પૂછપરછ રિપીટ આ બાબતે એક વિસ્તારના ફોરેસ્ટ વિભાગને એક જાગૃત નાગરિક દ્વારા પૂછપરછ કરાતા એવું જણાવ્યું કે અમારી ચારથી પાંચ પ્રકારના લાકડાની જવાબદારી હોય છે, આવો જવાબ આપ્યો. તો શું મામલતદારો જવાબદારી હોય છે? શું ખરેખર આ જંગલના લાકડાની ચોરીમાં જિલ્લામાં પેદા થયેલા વીરપ્પનનો હાથ દરેક તાલુકાના મામલતદાર, જિલ્લાના ફોરેસ્ટ અધિકારીઓ સાથે મળેલો છે? તે કેમ દરેક તાલુકામાં જંગલોમાંથી ખુલ્લેઆમ લાકડાનો કારોબાર બાબતે શું આ દરેક તાલુકાના મામલતદાર અને જિલ્લાના રેન્જ ફોરેસ્ટ જાણ કે અજાણ છે? એવા જાહેર સવાલો અરવલ્લી જિલ્લામાં લોકો મુખે ચર્ચાઈ રહ્યા છે. શું આ અધિકારીઓને જંગલ બચાવવામાં રસ છે કે પછી આંખ આડા કાન કરી રહ્યા છે? Babusinh Chauhan, T V eighteen news, Aravalli.